ભાભર તાલુકાની સોળ ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે પરિણામ જાહેર થયું. ચૂંટણીના પરિણામો આવતા જ કહી ખુશી કહી ગમ જોવા મળ્યો. હજારોની સંખ્યામાં સમર્થકો સમર્થન આપવા માટે મોડર્ન સ્કૂલની બહાર કલાકો સુધી ઊભા રહ્યા. ભાભર તાલુકાની કુલ ત્રેવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી હતી. એમાં સાત પંચાયતની ચૂંટણીમાં સરપંચોની બિનહરીફ જીતાડી વિજય બન્યા હતા. આજરોજ ભાભર મુકામે મોડર્ન સ્કૂલ દ્વારા સોળ ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામની મતગણતરી કરવામાં આવી હતી. સવારથી જ મોડર્ન સ્કૂલની બહાર અલગ અલગ ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી કરવામાં આવી હતી અને શાંતિમય વાતાવરણ વચ્ચે તમામ સોળ ગ્રામ પંચાયતના છેલ્લા સાત વાગ્યા સુધી પરિણામો સત્વરે જાહેર કરવામાં આવ્યા હતા અને ભાભર મામલતદાર, ભાભર ટીડીઓ, ભાભર પીઆઈ સહિત તમામ પદાધિકારી, વહીવટી તંત્ર દ્વારા સરસ કામગીરી કરવામાં આવી હતી. કોણ કોના ગામમાં સરપંચ બન્યા અને કેટલા વોટથી ભવ્ય જીત થઈ તેની નામ વાઇઝ યાદી. ભાભર તાલુકાની સોળ ગ્રામ પંચાયતોના વિજેતા સરપંચોની યાદી. એક બાજુબેન વેલાજી ઠાકોર ખડોસણ એકસો એકોતેર મતોથી વિજય, મંગુબેન વશરામજી ઠાકોર યાત્રા ચાત્રા છપ્પન મતોથી વિજય, સક્તાજી બુધરાજી ઠાકોર લાડુલા અઠ્યાવીસ મતોથી વિજય, સુરેશભાઈ રઘનાથભાઈ ચૌધરી જાસનવાડા એકસો સોળ મતોથી વિજય, મોનાબેન જોરાજી ઠાકોર બેડા ચાળીસ મતોથી વિજય, ગાયત્રીબેન વિષ્ણુભાઈ રાઠોડ ભોડાળિયા ત્રણસો ચોત્રીસ મતોથી વિજય, રમેશભાઈ વીરાભાઈ ચૌધરી તેતરવા બસો છોતેર મતોથી વિજય, ગીતાબેન દશરથભાઈ ઠાકોર અશાણા બસો ત્યાસી મતોથી વિજય, ગોમતીબેન ભાણજીભાઈ ઠાકોર અબાસણા એકસો પચીસ મતોથી વિજય, જગદીશભાઈ મોહનભાઈ દેસાઈ વડપગ છસો છ્યાસી મતોથી વિજય, જેબરબેન બલાભાઈ રબારી ચિચોદરા ત્રણસો ત્રેવીસ મતોથી વિજય, રમેશભાઈ દલરામભાઈ શણવા એકસો પાંત્રીસ મતોથી વિજય, મરઘાબેન અરજણભાઈ ઠાકોર ભીમબોરડી એકસો છવ્વીસ મતોથી વિજય, બબીબેન રમેશજી ઠાકોર અબાળા એકસો ઓગણસાઠ મતોથી વિજય, શબનમબેન શાહરૂખ ખાન બલોચ એકસો અડતાળીસ બરવાળા મતોથી વિજય, લવિંગજી જગમાલજી ઠાકોર વડાણા બસો ચુમ્મોતેર મતોથી વિજય. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા.
ગ્રામ પંચાયતની મતગણતરી હતી તેમાં મારા ધર્મપત્ની મંગુબેન વસરામજી ઠાકોર ચૂંટાયા છે અને તેમના અમે ટેકેદાર છીએ. ચાત્રા ગ્રામ પંચાયતનો વિકાસ થાય, ગામના પીવાના પાણીના પ્રશ્નો હોય કે બીજા રસ્તાઓના પ્રશ્નો છે તેને અગ્રતા અપાશે. ગરીબ લોકોના વધુ કામ થાય તેમાં ધ્યાન રખાશે.
અગાઉ આપ પણ પૂર્વ સરપંચ રહી શક્યા ચૂક્યા છો, તો શું કહેશો?
અગાઉ બે વખત અને આ ત્રીજી વખત ગામ લોકોએ મને ચૂંટ્યો છે, ત્યારે ગામ લોકોનો, અઢારે સમાજનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
તરીકે વિજેતા થયા છો, શું કહેશો અને કેવા વિકાસના કામો કરશો?
જે લોકોને વાયદા આપ્યા ચૂંટણી પ્રચારમાં એ વાયદા પૂરા કરીશું અને અઢારે આલમનો સાથ સહકાર જે મળ્યો છે એ બદલ અઢારે આલમનો, આખા જાસનવાડા પંચાયતના જે મતદારો છે એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે લોકોએ મારી ઉપર વિશ્વાસ દર્શાવી અને મને વિજેતા જાહેર કર્યો એ બદલ દરેક વ્યક્તિનો વિશ્વાસ હું ક્યારેય તૂટવા નહીં દઉં અને મારાથી બનતા પ્રયત્નો કરી દરેક વિકાસના કાર્યમાં સાથે રહી અને સારો એવો વિકાસ જાસનવાડામાં કરીશું.
ખાસ તો જાસનવાડામાં પાણીની સમસ્યા છે, તો હવે તમે જીત્યા છો.
મેન મુદ્દો પાણીનો જ પ્રશ્ન છે. એની અંદર મીઠા પાણીની વ્યવસ્થા કાયમ માટે થાય એવી વ્યવસ્થા ઊભી કરશું. ઓકે.